ગુજરાત સરકારના અન્ન અને પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ વલસાડના Umargam તાલુકાની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન મંત્રીએ કરોડો રૂપિયાની પાણીની યોજનાઓ અધૂરી રહેવા બદલ પાણી પુરવઠા વિભાગના અધિકારીઓને ઉધડા લીધા હતા. આઠ આઠ વર્ષથી પાણી માટે વખલા મારતા સોળસુંબા ગામમાં પંચાવન કરોડની યોજના ઠપ્પ છે. મંત્રીએ નકશા અને યોજનાઓ અંગે પ્રશ્નો પૂછી અધિકારીને પરસેવો છોડાવી દીધો હતો. જોકે મંત્રીએ લોકોને ખાતરી આપી છે કે આવનારા ઉનાળા પહેલા પાણીની સમસ્યાઓનું નિરાકરણ લાવવામાં આવશે. જતા જતા તેમણે સ્પષ્ટ કહ્યું કે અમે ફરવા નહીં પણ સમસ્યાનો નિકાલ કરવા આવ્યા છીએ.
અંદર પીવાના પાણીની મુશ્કેલી છે અને એવા વિસ્તારોમાં માનનીય અમારા ધારાસભ્યએ પણ મારા ધ્યાન ઉપર મૂક્યું હતું. એ યોજના રેલવે ક્રોસિંગના કારણે થોડું અટકેલું છે, પણ મેં આજે બધું એનું જોયું છે, આખો પ્રોજેક્ટ એમાં જે કોઈ જગ્યાએ અટક્યું છે તો એ વહેલી તકે એનો નિકાલ આવે અને નિર્ણય થાય. સાથે અમારી આજે ત્રણેક યોજનાઓ જે કાર્યરત અત્યારે ચાલુ છે, પણ એ વહેલી તકે પૂર્ણ થાય અને ખાસ કરીને આ દરિયા બેલ્ટના આ Umargam, એના બીજા ગામડાઓમાં ઉપરાંત એ નારગોલ વિસ્તારના ગામડાઓમાં પીવાના પાણીની જે યોજનાઓ અત્યારે સિત્તેર એલપીસીડીમાંથી સો એલપીસીડીમાં લઈ જવા માટેની અમે સુધારણાની યોજનાના કામો અત્યારે કાર્યરત છે, પણ છેલ્લા ત્રણેક વર્ષથી રેલવે ક્રોસિંગને કારણે અટક્યું છે. પણ આજે મેં જોયું છે વહેલી તકે આ રેલવે ક્રોસિંગ એ સિવાયના કોઈ ઇસ્યુ છે તો ઉકેલ આવે અને આ વિસ્તારના દરિયા બેલ્ટના, એમાંય ખાસ Umargam તાલુકાના ગામડામાં પીવાનું પાણી પૂરતા પ્રમાણમાં મળે, એ કંઈ જે બાકી રહેતું કામ વહેલી તકે પૂર્ણ થાય એના માટેનો હું અમે માનનીય આપણા વિસ્તારના ધારાસભ્યને સાથે રાખીને વહેલી તકે આવતા ઉનાળા પહેલાં આ યોજનાઓ બધી કાર્યરત થાય એવું કરાવી દઈશું.